દાઉદની હત્યા માટે 3 પ્રયાસ કરનાર છોટા રાજનના બંટી પાંડેને વાપી કોર્ટમાં લવાયો. આરોપી બંટી પાંડે સામે 20 વર્ષ અગાઉ વાપી ટાઉન પોલીસમાં હત્યાનો કેસ નોંધાયો હતો. છોટા રાજનના નજીકના સાક્ષી અને કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેને સોમવારે વાપીની કોર્ટમાં સીઆઈડી ક્રાઇમની ટીમે અભોડા જિલ્લા જેલમાંથી ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી વાપી કોર્ટમાં રજૂ કર્યો હતો. આરોપી વિરુદ્ધ દેશભરમાં 40થી વધુ હત્યાના કેસો નોંધાયેલા છે. તેણે કરાચી જઈને 3 વખત દાઉદ ઇબ્રાહીમને મારવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. વાપીના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે 5 ફેબ્રુઆરી 2025ના રોજ અભોડા જેલને પત્ર લખી આરોપી બંટી પાંડેને વાપી કોર્ટમાં રજૂ કરવા જણાવ્યું હતું. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં તેની વિરુદ્ધ આઈપીસીની કલમ 364A, 365, 384, 302, 201 અને 1208 હેઠળ કેસ નોંધાયેલો છે. અન્ય કેસોમાં ન્યાયિક કસ્ટડીમાં હોવાથી તેની રજૂઆત લાંબા સમયથી પેન્ડિંગ હતી. 24 ફેબ્રુઆરી 2025ના રોજ તેને વાપી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટે હાલ તેને નવસારી જેલમાં મોકલી આપ્યો છે. બંટી પાંડે હત્યાનો પ્રયાસ, હત્યા, બ્લેકમેલિંગ અને દારૂની દાણચોરી સહિતના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે. જિલ્લામાં ગુનેગારોની યાદીમાં સામેલ બંટી પાંડે 18 વર્ષનો થયો ત્યાં સુધીમાં તેનું નામ અલમોડા અને આસપાસના જિલ્લાઓમાં ગુનેગારોની યાદીમાં સામેલ થઈ ગયું હતું. તે ગેરકાયદેસર દારૂ, બ્લેક માર્કેટિંગ અને છેડતીનો વ્યવસાય કરતો હતો. નૈનીતાલ જેલમાંથી ભાગીને મુંબઈ પહોંચ્યો. પછી તે ગેંગસ્ટર વિકી મલ્હોત્રા અને પુનિત તનશાહ સાથે મિત્રતા કરી અને છોટા રાજનને મળીને આંતરરાષ્ટ્રીય ડોન બનવાનું સપનું જોયું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.